No Drugs in Surat City અભિયાન હેઠળ સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ડ્રગ પેડલરોનું નેટવર્ક તહસ નહસ કરવા ખૂબ સઘન કામગીરી શરૂ કરી છે. છેલ્લા ઘણા સમયથી ચાલતી આ કામગીરીમાં અનીસ ખાન ઉર્ફે અનીસ મામુ મુખ્ય સૂત્રધાર તરીકે સામે આવ્યો હતો. મુંબઈમાં બેસીને સુરતમાં ડ્રગ પેડલરોનું આખું નેટવર્ક ગોઠવનાર અનીસ મામુને શોધવા માટે સુરત ક્રાઇમ બ્રાન્ચે અનેક જગ્યાએ પોતાના સોર્સ ઊભા કર્યા હતા, પરંતુ કોઈ બાતમી મળી ન હતી. દરમિયાન સુરત ક્રાઇમ બ્રાન્ચને બાતમીના આધારે કે સુરતમાં ડ્રગ્સ પેડલરોનું નેટવર્ક ઊભું કરનાર અનીસ ખાન ઉર્ફે અનીસ મામુ અબ્દુલ વાહિદ ખાન, જે 52 વર્ષનો છે અને હાલ મુંબઈના ગોવંડી વિસ્તારમાં શિવાજીનગરની આસપાસ કોઈ જગ્યાએ છુપાઈને રહે છે. આથી ક્રાઇમ બ્રાન્ચની એક ટીમ મુંબઈના ગોવંડી વિસ્તારમાં પહોંચી હતી. સતત 2 દિવસ સુધી સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે ટેક્સી ડ્રાઈવર સહિતની વેશપલટો કરીને અનીસ ખાન ઉર્ફે અનીસ મામુને દબોચી લીધો હતો. થોડા સમય પહેલા અનીસ ખાન ઉર્ફે અનીસ મામુને બર્ગમેન બાઇક ઉપર અકસ્માત નડતા તેને ફ્રેક્ચરનો ભોગ બન્યો હતો અને ઘરે જ રહેતો હોવાની વિગતો સામે આવી હતી. વિગતોના આધારે અનીસ મામુની હાલ ધરપકડ કરવામાં આવી છે.
સુરત શહેરમાં Surat City No Drug in Surat City અન્વયે સુરત પોલીસ સતત ડ્રગ વિરોધી કાર્યવાહી કરતી રહે છે. એમના દરેક પ્રોગ્રામ, દરેક ઇવેન્ટમાં ડ્રગ્સની નાબૂદી એ એમનો એક પાયાનો મુદ્દો છે. આ અન્વયે સુરત શહેરમાં છેલ્લા 8 મહિનામાં કન્ટિન્યુ અસંખ્ય કેસો કરવામાં આવ્યા છે, જેમાં સુરતમાં જે એમડી ડ્રગ્સ છે એ મોટા ભાગે મુંબઈથી આવતું હતું અને આ ડ્રગ્સ સપ્લાય કરનારમાં એક નામ વારંવાર આવતું હતું, જેનું અનીસ મામુ તરીકે, અનીસ મામુ એટલું જ નામ આવતું હતું કે અનીસ મામુ તરીકે ઓળખાય છે. આ માણસને આઈડેન્ટિફાઈ ક્રાઇમ બ્રાન્ચ છેલ્લા 5 મહિનાથી એની પાછળ લાગેલી હતી અને જ્યારે એને ખબર પડી કે અનીસ મામુનું પૂરું નામ અનીસ ઉર્ફે અનીસ મામુ અબ્દુલ વાહિદ ખાન છે અને તે શિવાજીનગર, મુંબઈનો, ભિવંડીનો રહેવાસી છે. એ આધારે ક્રાઇમ બ્રાન્ચની પોલીસ ઇન્સ્પેક્ટર SN Parmar અને પીએસઆઈ મહિડા દ્વારા પરમ દિવસે એક ઓપરેશન મુંબઈમાં હાથ ધરવામાં આવ્યું અને ત્યાં ઓલા કેબના ડ્રાઈવર બની 2 દિવસ ગોવંડી એરિયામાં ત્યાં શિવાજીનગરમાં રહ્યા. અનીસ મામુને આઈડેન્ટિફાઈ કરવામાં આવ્યો હતો. એના 6 માસ પહેલા એક એક્સિડન્ટ થયું હતું, એક હિન્ટ પણ મળી હતી, જેમાં એના બે પગમાં એક્સિડન્ટમાં વાગેલું છે. આ આધારે પરમ દિવસે, એટલે કાલે પકડવામાં આવ્યો છે અને એને પકડીને અહીંયા લાવી વધુ પૂછપરછ કરવામાં આવી.